આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં બીજેપી સદસ્યતા અભિયાન અર્થે એક મિટિંગ યોજવામાં આવી છે. સાવલીની એપીએમસી હોલ ખાતે જ ભારતીય જનતા પાર્ટીના મધ્ય ઝોન પ્રભારી ગોરધનભાઈ ઝડપિયાની અધ્યક્ષતામાં જ ભાજપા સદસ્યતા અભિયાન અંતર્ગત એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં સદસ્યતા અભિયાન ચાલી રહ્યું હોય ત્યારે સાવલીના એપીએમસી હોલ ખાતે દેશભરમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ અભિયાન ચલાવવામાં આવ્યું હોય, તેમાં જ સાવલી એપીએમસી ખાતે ગોરધનભાઈ ઝડપિયાની અધ્યક્ષતામાં સાવલી ડેસર તાલુકાના ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો સાવલી એપીએમસી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન અંતર્ગત એક મિટિંગ યોજી છે. ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો વધુમાં વધુ સદસ્યો બને તેવી હાકલ પણ કરવામાં આવી છે. મિત્રો, સૌથી મોટી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી છે અને તેમાં સદસ્યતા પ્રાપ્ત કરવું તેવું એક મિશન અત્યારે ચાલી રહ્યું છે. મિત્રો, Gujarat પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડપિયા, સહ સંયોજક સદસ્યતા અભિયાનના મયુરભાઈ સુથાર, જિલ્લા મહામંત્રી બીજે ભટ્ટ, જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, જિલ્લા પ્રભારી રાજેશભાઈ પાઠક, જિલ્લા ઉપપ્રમુખ નટુભાઈ સોલંકી, એપીએમસી બરોડા ડેરીના પ્રમુખ ડિરેક્ટર, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પ્રમુખો, સદસ્યો, સરપંચો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે.
2024નું પ્રાથમિક સદસ્યોની નોંધણીનું સદસ્યતા પર્વ ચાલે છે. બીજી તારીખથી આ પર્વ શરૂ થયું છે અને લગભગ 2 મહિના સુધી સદસ્યતાનું અભિયાન ચાલવાનું છે. એના ભાગરૂપે અમારો પ્રવાસ ચાલે છે. Gujarat માં 1 કરોડ 19 લાખ પ્રાથમિક સદસ્યો પહેલાં બન્યા હતા. હવે ફરીથી પાછા ઝીરોથી સ્ટાર્ટ કર્યું છે અને આ વખતે એનાથી વધારે સભ્યો બને એનો અમારો ટાર્ગેટ છે. અને દુનિયાની સૌથી મોટી પાર્ટી છે, પોલિટિકલ પાર્ટી, અને બધા જ વર્ગોનો સમાવેશ થાય, બધા સમૂહનો સમાવેશ થાય, બધા સદસ્યો બને એના માટે જુદા જુદા અમે પ્રયાસો કરીએ છીએ અને એટલા માટે જ અમારો પ્રવાસ ચાલે છે.